બાબરિયાવાડના ગામ ઉના તેમજ આજુબાજુના ગામડાઓના સત્સંગ પ્રવર્તનમાં શેઠ શ્રી હંસરાજ ગાંધીનું અદ્ભુત યોગદાન છે. આ પહેલાં હંસરાજ શેઠ ધારી ગામે રહેતા હતા. ત્યાં તેમનો કરિયાણા ગંધિયાણાનો વેપાર હતો. ધારી, ખાંભા તેમજ બાબરિયાવાડ, નાઘેર વગેરે પ્રદેશમાં વિચરણ કરતા સંતોના જોગથી હંસરાજ શેઠને સ્વામિનારાયણ ભગવાનનો સત્સંગ થયો હતો. હંસરાજ શેઠ ધારીથી ઉના રહેવા ગયા. ઉનામાં પણ હંસરાજ શેઠ કરિયાણાનો વેપાર કરતા હતા. પૂર્વજન્મના મુમુક્ષુ એવા હંસરાજ શેઠ અતિ સત્સંગના બળવાળા સત્સંગી હતા. સદાય સત્સંગની વૃદ્ધિ થાય તેવા પ્રયત્નો કરતા. બાબરિયાવાડના ગામડાઓમાં જ્યાં સંતો વિચરણમાં હોય ત્યાં હંસરાજ શેઠ પોતે જતા અને આગ્રહ કરીને સંતોને ઉનામાં તેડી લાવતા. પોતાના ઘરે સંતોને ઉતારો આપતા. તેઓ ઉનાના સૌ માલેતુજાર શેઠિયાઓને સંતોની વાતો સાંભળવા તેડાવતા. આથી ઓધવજી શેઠ, વેલજી શેઠ, ગણેશ શેઠ, ગણેશ શેઠના ભાઈઓ વર્ધમાન શેઠ, જેઠાશા શેઠ, પ્રેમજીશા શેઠ અને બીજા અગ્રગણ્ય વ્યક્તિઓને પોતાના ઘરે તેડાવીને સંતોનો યોગ કરાવતા. આમ હંસરાજ શેઠના પ્રયત્નોથી ઉનાનો સત્સંગ ખૂબ વૃદ્ધિ પામ્યો છે. ઉનાના અગ્રગણ્ય ગણેશ શેઠનું કુટુંબ પહેલાં જૈન ધર્મ પાળતું હતું. તેઓ જૈન ધર્મના શ્રાવકોને જે રીતે ભિક્ષા આપતા તેવી રીતે જ આપતા. એક સમયે હંસરાજ શેઠ રાઘવાનંદ સ્વામીને ગણેશ શેઠના ઘરે ભિક્ષા વહોરવા લઈ ગયા. શેઠ કુટુંબે ખૂબ પ્રેમથી સંતોને ભિક્ષા આપી. હંસરાજ ગાંધીએ ગણેશ શેઠને વિનંતી કરી કે આ સંતો અહીં જ ભોજન જમીને ઉતારે જાય તો સારું, કારણ કે રસ્તામાં કોઈ રીતે ભોજન અપવિત્ર થઈ જાય તો પછી સંતો તે ભોજન જમી ન શકે. માટે જો આપ રાજી હો તો સંતો આપના ઘરે ગાયની કોઢ પાસે ફળિયામાં રસોઈ કરીને જમી લે. ગણેશ શેઠે રાજી થઈને હા પાડી. એ દિવસે સંતોએ ગણેશ શેઠના ઘરે થાળ કર્યો. ગણેશ શેઠના કુટુંબે સંતોને ઠાકોરજીને થાળ ધરાવીને જમતા દર્શન કર્યા. સંતો શ્રીજી મહારાજને સંભાળીને લાકડાના પથ્થરમાં બધું ભોજન ભેળવીને પોશ ભરીને પાણી ઉમેરીને નિસ્વાદીપણે જમ્યા. જમતા જમતા શાસ્ત્રના શ્લોકોના ગાનથી ભગવાનને સંભાળ્યા. આમ ભગવાનનું સ્મરણ કરતા કરતા જમતા સંતોના દર્શન કર્યા. ગણેશ શેઠના કુટુંબે સાચા સંતોને આમ અતિ પવિત્રપણે જમતા જોઈને એમને ખૂબ ગુણ આવ્યો. થોડે દિવસે ફરીને આગ્રહ કરીને ગણેશ શેઠ પોતાના ઘરે સંતોને ઠાકોરજીના થાળ કરીને જમવા તેડાવ્યા.
આ રીતે ગણેશ શેઠના કુટુંબને સંતોના જોગમાં લાવીને હંસરાજ ગાંધીએ સમગ્ર શેઠ કુટુંબ સત્સંગી કર્યું. આવા હંસરાજ ગાંધીને સત્સંગ પ્રવર્તનનો આગ્રહ હતો. જૂનાગઢના જોગી અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય બાલમુકુંદદાસ સ્વામી સાથે હંસરાજભાઈને સ્નેહભાવ હતો. એમનો વ્યવહાર સાધારણ હતો. ત્યારે બાલમુકુંદદાસ સ્વામીએ એમને આર્થિક સ્થિતિ સુધારવા માટે આજ્ઞા કરી કે હંસરાજભાઈ, તમે મુંબઈ વેપાર વેપાર કરવા જાઓ. આમ મહાસમર્થ શ્રી બાલમુકુંદદાસ સ્વામીની આજ્ઞાથી આ કુટુંબે મુંબઈમાં આવીને ગાંધી સન્સ નામની પેઢી સ્થાપી. ગાંધી સન્સ નામે તજ, એલચી, લવિંગ, મરી વગેરે તેજાનાનો મોટો વેપાર શરૂ કર્યો. વેપારી કુને કુને નીતિમત્તા અને મોટા સંતોના અનુગ્રહે ખૂબ મોટો વેપાર શરૂ થયો. વેપાર સાથે સાથે એમના ગાંધી કુટુંબના સત્સંગમાં પણ એવા જ એવો જ વધારો થયો. દરરોજ વહેલી સવારે આ કુટુંબના સભ્યો મુંબઈમાં ભુલેશ્વર સ્વામિનારાયણ મંદિરે નિયમિત દર્શને જાય. બીજું વિશ્વયુદ્ધ ચાલતું હતું. મુંબઈના બંદરગાળાની ગોદીઓમાં ભયાનક આગ લાગવાથી લગભગ બધા જ ગોદાનો ગોદામો ખાખ થઈ ગયા. આવા કપરા સમયમાં પણ શ્રીહરિ અને સંતોના આશીર્વાદે ગાંધી કુટુંબના ગોદામોમાં કોઈ પણ જાતના નુકસાન થયા વગર સંપૂર્ણ સલામત રહ્યા. આમ પળપળના પ્રતિપાળ એવા શ્રીજી મહારાજે ગાંધી કુટુંબના વ્યવહારની રક્ષા કરી. તેથી હંસરાજ ગાંધીના વંશજ માણેકચંદ ગાંધી, માધવજીભાઈ ગાંધી વગેરે સૌ પરિવારજનોએ સત્સંગ સેવામાં મોટી રકમ વાપરવાનું નક્કી કર્યું. તે વખતે જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરના મહંત શ્રી શાસ્ત્રી ધર્મજીવનદાસજી સ્વામી હતા. તેમના દ્વારા જૂનાગઢમાં શ્રી રાધારમણ દેવના સાનિધ્યમાં એકવીસ દિવસનો ભવ્યાતિ ભવ્ય યજ્ઞ કરાવ્યો. યા યજ્ઞનો સંપૂર્ણ ખર્ચ તથા મંદિરના સર્વે દેવોના સોનાના શણગાર વગેરે સર્વે સેવા ગાંધી કુટુંબે મુખ્ય યજમાન પદે કરી અને શ્રીજી મહારાજ પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરી. હાલ પણ એ હંસરાજ બાપાના વંશજ ગાંધી બંધુઓ કુટુંબમાં સત્સંગ સારો રાખે છે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ એકસો ચૌદની પંક્તિ એકવીસમાં ઉનાના શેઠ હંસરાજભાઈ ગાંધીને ચિંતવતા લખ્યું છે કે અનુપ ભક્ત છે ઉના માઈ, હેતવાળા હંસરાજ ભાઈ, ઉદ્ધવ શેઠ વેલશી ગણેશ, જેઠો ભક્ત હરિનો હંમેશ. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.